સુરત શહેર SOG પોલીસે બાતમીના આધારે ભેસ્તાન બુડિયા ખાતેની રાજ મેડિકલ સ્ટોર્સમાંથી ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ વેચતા ઝડપી પાડ્યો છે. સુરતમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ભેસ્તાનમાં રાજ મેડિકલ સ્ટોર નામના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહક મોકલી પોલીસે સંચાલકની ધરપકડ કરી હતી. ભેસ્તાન જીયાવ બુડિયા રોડ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી ઓપરેશન ગ્રુપને મળી હતી. એસઓજીએ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સોમિન પટેલને સાથે રાખીને દુકાન નંબર 4, ગ્રાઉન્ડ ફ્લોર, સોમેશ્વર નગર સોસાયટીની રાજ મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક રાકેશ ભવરલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો. ગ્રાહકને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તેઓ નશાયુક્ત દવાનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર ઉપરથી કરી રહ્યા હતા. કોડિન ઓથોસ્ફેટ નામની સિરપ છે બોટલ જે છ બોટલ તથા નશાકારક ટેબ્લેટ સ્પાસ્મો પ્રોક્સિવોન પ્લસ 32 મળી 1500 રૂપિયાના દવાનો જથ્થો જપ્ત કરી સંચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.